થાક નથી લાગતો?
થાકવું લાગે પરિક્રમા આવવું હોય.
હા, કેટલા વર્ષથી આવો છો બેન?
પાંચ છ વર્ષ.
પાંચ છ વર્ષથી આવો છો.
લીલી પરિક્રમા એટલે પ્રભુ આખી આ જે ધરતીને જે લીલુડી રાખે છે, જે દેવાધિદેવ મહાદેવ જેને અખિલ બ્રહ્માંડની સૃષ્ટિનું રચના કરી છે, તેની આ આ લીલી પરિક્રમા છે ભગવાન.
पर वो फर्स्ट टाइम में हमको ऐसा लग रहा है कि सौ बार आ गए ऐसा, मतलब इतना अच्छा लग रहा है ऐसा कि क्या उसका नज़ारा है गिरनार गिर।
વાહ વાહ વાહ.
કહેવાય છે કે ગિરનારની એક પરિક્રમા કરો તો તમારા જીવનની સાત પેઢી તરી જાય ભગવાન, એવું આપણા સંતો મહંતો સાધુ સંતો આદિ અનાદિથી કહ્યા છે.
पर ये तो एक अलग ही अनुभव है, ये हम ऐसा स्वर्ग में जा रहे हैं।
નેક ટેક અને ધર્મની જ રે વળી પાણે પાણે વાત, એ તો સંતને સુરાના બેસણા અમ ધરતીની અમીરાત. આપણી ગિરનારી ભૂમિ છે તે સંતોની ભૂમિ કહેવાય છે. આ ભૂમિ છે તે દાતાર ભૂમિ છે, ગીર ભૂમિ છે તે ગેબની ભૂમિ છે, કારણ કે અહીં સંતોનો નિવાસ સદાકાળથી રહ્યો છે અને આ ભૂમિ સંતો થકી ઉજળી છે, સંતોના તપથી આ ભૂમિ છે તે ઉજળી છે. ત્યારે લીલી પરિક્રમા ચાલી રહી છે, અનેક સંત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો બાપુ, શું નામ છે તમારું?
મારું નામ રુદ્રગીરી છે, નિરંજની અખાડાનો મહંત છું.
હમ હમ હમ
મારું નામ છે રુદ્રગીરી. મારા આશ્રમ છે ભાવનગર ગામમાં ભંડારિયા.
ભાવનગરથી. હમ
હા, ભાવનગર જિલ્લામાં ભંડારિયા ગામમાં મારો આશ્રમ છે.
હમ હમ શું કહેશો બાપુ, કેટલા વર્ષોથી આ પરિક્રમામાં તમે આવો છો?
મજ મારી તો આ પ્રભુ દસમી પરિક્રમા છે.
હમ હમ દસમી પરિક્રમા છે.
હા, દસમી પરિક્રમા છે અને અનેરો આનંદ અહીંયા આ ભૂમિકા ઉપર આવે છે ભગવાન.
વાહ વાહ વાહ. હમ શું મહત્વ છે બાપુ, આ ભૂમિનું શું મહત્વ છે?
જે કોઈ આ ભૂમિનું મહત્ત્વ તો એટલું બધું મહાન છે કે જેની કોઈ વર્ણન ન થઈ શકે.
હમ હમ
આ ભૂમિનું કોઈ વર્ણન ન શકે. સર્વ દેવી દેવતા આખા ભારત દેશમાંથી સર્વ દેવી દેવતાઓ જુનાગઢની અંદર ભગવાન દત્ત ભગવાનના દર્શને આવે છે, સર્વ દેવી દેવતાઓ.
હમ હમ
તો આજે આ તો દેવી દેવતાઓનો મેળો છે, દેવ દિવાળી યાની દેવોનો મેળો.
હમ વાહ.
અને દેવોના મેળામાં આપણે જે અનેરો આનંદ લેવા માટે આવીએ છીએ અને પ્રભુના ભક્તિ દર્શન પ્રાપ્ત કરવા માટે હેતુથી જે કંઈ યથાશક્તિ દાન દક્ષિણા કરવા માટે ભક્તો, ભાવિ ભક્તો આવે છે અને અનેરો દર્શનનો લાભ લે છે.
હમ હમ
અહીંયા આ ભૂમિકાની અંદર ઘણા બધા એવા ભંડાર ભંડારા છે જે સાધુ સંતો મહંતોના ભંડારા છે કે જે પબ્લિકોને આટલી બધી યાત્રાળુઓને ભોજન પાણીની સર્વ વ્યવસ્થા આ ગિરનારની લીલી પરિક્રમાની અંદર મળી રહે છે ભગવાન.
હમ હા.
બાપુ, શું કહેશો, લીલી પરિક્રમાનું શું મહત્વ છે?
લીલી પરિક્રમા એટલે પ્રભુ આખી આ જે ધરતીને જે લીલુડી રાખે છે, જે દેવાધિદેવ મહાદેવ, જેને અખિલ બ્રહ્માંડની સૃષ્ટિનું રચના કરી છે, તેની આ આ લીલી પરિક્રમા છે ભગવાન. જે દત્ત ભગવાન ગિરનારની શિખર પર બેઠા છે એ એનો મહિમા છે ભગવાન, અનેરો મહિમા છે. અને એ તો આદિ અનાદિથી દેવ છે, દેવાધિદેવ મહાદેવ, જે સર્વદેવોનો દેવ છે. અને આપણે બધા સર્વ એના થકી છીએ, એ સર્વમાં વ્યાપી છે. કણ કર્મ ભગવાન વ્યાપી છે. માનો તો કણ કર્મ છે, માનો તો ગંગા મૈયા, ના માનો તો બહેતા પાણી. એમ આ ભગવાન ભોળાનાથ, મહાદેવ ભોલેનાથ, જે દત્ત ભગવાન સર્વમાં વ્યાપી છે.
બાપુ, તમે દસ વર્ષથી પરિક્રમા જુઓ છો, તો પેલા પરિક્રમા થતી અને અત્યારની પરિક્રમામાં શું ફેર લાગે છે?
ભગવાન, પહેલી પરિક્રમા મારી એવી હતી કે મને બહુ અનેરો કડવો અનુભવ થયો ભગવાન. હું જ્યારે પહેલી પરિક્રમા કરવા આવ્યો ત્યારે મારી પાસે બધું જ હતું, હું કપડાં ઓઢવાનું પાથરવાનું બધું જ લઈને આવ્યો હતો. પણ મેં એક ભગતના ઘરે થેલો મૂકી દીધો. મેં કીધું પરિક્રમામાં આ બધી શું જરૂર પડે ભગવાન? તો હું મારો બિસ્તર બધો તે મૂકીને આવ્યો ભગતના ઘરે અને પરિક્રમામાં આવ્યો. તો મને પરિક્રમાનો મહિમા તેથી ખબર પડ્યો કે આ તો સાડા ત્રણ દિવસની પરિક્રમા છે, એનો અનેરો મહિમા છે. પહેલી નાઇટ ઝીણા બાવાની મઢી, બીજી નાઇટ મારવેલાની મઢી અને ત્રીજી નાઇટ બોરદેવીની મઢી, બોરદેવી માતાએ આટલા ત્રણ જગ્યાના ઉતારા છે. તો જે જે ભક્તો લીલી પરિક્રમા જે રીતિ રિવાજ પ્રમાણે નિયમ પ્રમાણે કરે છે અને પરિક્રમા કર્યા પછી બી ગિરનાર ચડવો અને દત્ત મહારાજના બે પગલાના દર્શન, ધૂણાના દર્શન કરીને આવે ત્યારે એ પરિક્રમા પૂરી થાય. ત્યાં સુધી જે પરિક્રમા કરીને નીકળી જાય બહાર અને જો ધૂણા દર્શન કરવા ના જાય દત્ત મહારાજના, તો એ પરિક્રમા અધૂરી છે ભગવાન.
બાપુ, ખાસ કરીને હવે જોઈએ તો હવે યુવાનો વધુ દેખાય છે પરિક્રમામાં, તો પેલા પણ એવું જ હતું કે હવેથી ફેરફાર આવ્યો છે?
પહેલા ભગવાન સાધુ સંતો પહેલાના કાળમાં તો ભગવાન પરિક્રમા કરતા, પછી ધીરે ધીરે સાધુ સંતો ભગવાનના થકી સાધુ સંતો પરિક્રમા કરવા માંડ્યા, એની જોડે જોડે ભક્તો બી પણ હતા. પણ હવે એનો મહિમા જેમ જેમ આ યુવા પેઢીને જેમ જેમ જ્ઞાન થતું જાય, જેમ જેમ સંસ્કૃતિ પાછી આવતી જાય છે, તેમ તેમ ભગવાનને માનતા જાય છે. આજે જો ધર્મની રક્ષા કરે, ધર્મો રક્ષત રક્ષિત, ધર્મની જે રક્ષા કરશે એ ધર્મ એની રક્ષા કરશે. બાકી તો બધું સીતારામ વાલા જે સમજે છે અને જેના જે સાધુ સંતો પાસે આશ્રમોમાં, ગૌશાળામાં, અમુક અમુક સ્કૂલોમાં, આરોગ્ય ખાતામાં, દવાખાનામાં જે કંઈ એવી જગ્યાએ દાન દક્ષિણા દાન પુણ્ય કરે છે એ ભગવાન એના માટે સદાય કૃપા કરે છે.
બાપુ, શા માટે લોકોએ લીલી પરિક્રમા કરવી જોઈએ? શા માટે ગિરનારમાં એક વખત આવવું જોઈએ?
કહેવાય છે કે ગિરનારની એક પરિક્રમા કરો તો તમારા જીવનની સાત પેઢી તરી જાય ભગવાન, એવું આપણા સંતો, મહંતો, સાધુ સંતો આદિ અનાદિથી કહ્યા છે.
એટલે લોકો ગિરનારની લીલી પરિક્રમાનો અનેરો મહિમા અને ઘણો ખૂબ મહત્ત્વ આપે છે. જ્યારે જ્યારે ભગવાને જે એનો આટલો મહત્વ મહિમા આપ્યો હોય તો આપણે તેના બાળ છીએ, આપણે તેના સોળવાળા છીએ, તો આપણે એનો અનેરો આનંદ માણવો જ જોઈએ ને. અને ભગવાનની ભક્તિમાં સદાય ભોળાનાથની ભક્તિમાં લીન રહેવું જોઈએ. બસ બીજું તો હું ભગવાન જય ગિરનારી, જય ગિરનારની ભૂમિકાના, જુનાગઢની ભૂમિકાના, ગઢ જૂનો ગિરનાર, એવી આ ભૂમિકાને સત સત પ્રણામ, સત સત કોટી કોટી વંદન. જય ગિરનારી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર જય ગિરનારી.
તો હાલ જે લીલી પરિક્રમા છે તે શરૂ થઈ ગઈ છે અને હાલ ગિરનારના વાતાવરણમાં જય ગિરનારીનો નાદ છે તે ગુંજી રહ્યો છે. ગિરનારની પ્રકૃતિ છે તેમાં આજે જય ગિરનારીનો નાદ એવી રીતે ભળી ગયો છે જાણે આ ગિરનારની પ્રકૃતિ જે છે તે ખીલી ઉઠી હોય. કારણ કે લીલી પરિક્રમા છે તે દર વર્ષે લાખો શ્રદ્ધાળુ આ પરિક્રમામાં આવતા હોય છે અને ભજન ભોજન ભક્તિનો ત્રિવેણી સંગમ કહેવાય છે તે પ્રકારે આ પરિક્રમાનો લાભ લેતા હોય છે. ત્યારે હાલ આપણે જોઈ શકીએ છીએ કે દૂર સુદૂરથી લોકો આવતા હોય છે, સતત જે લોકો છે તે ચાલુ રહેતા હોય છે અને દર વર્ષની સરખામણી આ વખતે જોઈએ તો ક્યાંક લોકો છે તેનો ઘસારો ઓછો જોવા મળી રહ્યો છે. દર વર્ષે આપણે જોઈએ તો જે લોકો છે તે સતત ચાલુ રહેતા હોય છે, ત્યારે લીલી પરિક્રમામાં આ વખતે જોઈએ તો દર વર્ષની સરખામણીએ થોડા ઓછા લોકો જોવા મળી રહ્યા છે. પરંતુ જો આ લીલી પરિક્રમાના મહત્વની વાત કરવામાં આવે તો દેવ ઉઠી અગિયારસ એટલે કે જેનું ખૂબ મહત્વ કહેવાય છે, દેવ દિવાળીના દિવસથી ગિરનારની લીલી પરિક્રમા છે તેનો પ્રારંભ થતો હોય છે અને લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુ છે તે આ છત્રીસ કિલોમીટર જેટલી લાંબી છે તે પરિક્રમા કરતા હોય છે, ગિરનારની પરિક્રમા કરતા હોય છે. અને આ ગિરનારનું અનેરું મહત્વ છે, કારણ કે જે ગિરનાર છે તેમાં કહેવાય છે કે તેત્રીસ કરોડ દેવતાઓ છે તેમનો વાસ છે. અને ત્યારે જે ગિરનારની લીલી પરિક્રમા છે તેમાં લોકો દૂર સુદૂરથી અત્યારે આવી રહ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે ભાવિકો છે તે અત્યારે મોટી સંખ્યામાં જે છે દેખાઈ રહ્યા છે. પરંતુ આપણે જોઈએ તો ક્યાંક ક્યાંક ઘસારો જે છે દર વર્ષની સરખામણી ઓછો જોવા મળી રહ્યો છે. અને આ વખતે જ્યારે આપણે જોઈએ તો શરૂઆતમાં લોકો છે ખૂબ જોવા મળ્યા, એના કારણે એક દિવસ જે લીલી પરિક્રમા છે તે વહેલી શરૂ કરી દેવામાં આવી અને જે પરિક્રમાનો ગેટ છે તે વહેલો ખોલવામાં આવ્યો હતો અને જે લાખો શ્રદ્ધાળુઓ છે તે આવી રહ્યા છે અત્યારે. અને આપણે જોઈએ તો જય ગિરનારીના નાદ સાથે અત્યારે ગિરનાર ગુંજી ઉઠ્યો છે, શ્રદ્ધાળુઓનો જે શ્રદ્ધા છે તે ગુંજી ઉઠી છે. અને આપણે જોઈ શકીએ છીએ કે લાખો શ્રદ્ધાળુઓ અત્યારે આવી રહ્યા છે, દૂર સુદૂરથી આવી રહ્યા છે, નાના બાળકોથી માંડીને અબાલ વૃદ્ધ સુધીના તમામ લોકો જે છે તે આવી રહ્યા છે. અને જે રીતે આપણે જોઈએ તો દર વર્ષની સરખામણી આ વખતે ક્યાંક ઓછો ઘસારો છે, પરંતુ લાખોની સંખ્યામાં આપણે લોકો જોવા મળી રહ્યા છે. અને જો જુનાગઢ શહેર શહેરમાં પણ અત્યારે આપણે જોઈએ તો જે ખૂબ ભીડ રહેતી હોય છે, કારણ કે લીલી પરિક્રમા કરવા માટે દૂર સુદૂરથી ન માત્ર સૌરાષ્ટ્ર કે ન માત્ર ગુજરાત પરંતુ ભારતભરમાંથી લોકો છે આવતા આવતા હોય છે, ભાવિકો આવતા હોય છે અને ગિરનારની પરિક્રમા કરીને જે છે તે ધન્યતા અનુભવતા હોય છે. અને જે ગિરનાર છે અલખનો આધાર કહેવાય છે, પરમની શાંતિ કહેવાય છે અને જે ઔષધિઓનો ખજાનો કહેવાય છે, જેને નિહાળતા જ કદાચ દુનિયાભરની સુંદરતા છે તે આંખોમાં સમાઈ જાય તે પ્રકારનું ગિરનાર હોય છે. અને આ ગિરનારની જે પ્રકૃતિ છે, ગિરનારની જે સંસ્કૃતિ છે, ગિરનારની જે ભક્તિ છે, ગિરનારનો જે ભેખ છે તે જોવા લોકો જે છે દૂર દૂરથી આવતા હોય છે, તેની પરિક્રમા કરીને ધન્યતા અનુભવતા હોય છે. અને આ ભૂમિની જે મીઠાશ છે, આ ભૂમિની જે ધબક છે તે લોકો જે છે અહીં અનુભવતા હોય છે. અને આપણે જોઈ શકીએ છીએ કે લીલી પરિક્રમા જે છે તે હાલ અત્યારે લોકો છે તે આવી રહ્યા છે અને દૂર સુદૂરથી આવી રહ્યા છે. કપરા ચઢાણ છે, પરંતુ જય ગિરનારીના નાદ સાથે અત્યારે વાતાવરણમાં પણ જે ગિરનારમાં જે શ્રદ્ધા જોવા મળી રહી છે તેના કારણે લોકો કપરા ચઢાણ પર ચડી જતા હોય છે. તો હાલ આપણે લીલી પરિક્રમામાં છીએ અને આપ જોઈ શકો છો કે આટલો વજન માથે છે અને છતાં બેન જે છે તે સતત ચાલી રહ્યા છે. કદાચ આ ભૂમિની મીઠાશ હશે, કદાચ આ ભૂમિની તાકાત હશે. શું કહેશો બેન, શું નામ છે?
વનિતાબેન.
હમ, ક્યાંથી આવો છો?
ઉપલેટા.
પેલા તો આટલો બધો સામાન જોઈને અમને પણ થોડોક એમ લાગે છે કે આ તો શું છે, આ સામાનમાં શું છે? થાક નથી લાગતો?
થાકવું લાગે પરિક્રમા આવવું હોય.
હા, કેટલા વર્ષથી આવો છો બેન?
પાંચ છ વર્ષ.
પાંચ છ વર્ષથી આવો છો.
હા,
હમ હમ તો આમ થાક ન લાગે ક્યારે? એમ ન થાય કે ઓહો આટલો બધો સામાન?
થાકી જાય તો બેસી જાય હેઠા ઘડીક.
હા હા હા, આટલો બધો સામાન છે તોય ઉપાડી શકો?
હા હા,
હા હા હા. શું કહેશો, કેવું લાગે અહીંયા આવી લીલી પરિક્રમામાં આવીને કેવું?
મજા જ આવે છે.
હા હા હા. શું મજા છે આ ભૂમિની?
ભગવાનનું નામ લઈને મજા કરી, બીજું શું હોય માતાજીનું.
હા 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 હા.
હા,
આટલા વર્ષોથી આવો છો, શું ફેર લાગે છે એમાં?
ફેર શું લાગે, આ છોકરા ને સાબરા ને બધે ભગવાન સારું કરે ને બધે આપણે એની આની ભક્તિ કરી, બીજું શું.
હા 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 હા. તો જે રીતે માજીએ વાત કરી, બીજા માજી પણ આપણે, માજી તમારું નામ શું છે?
કા વાલીબેન.
હા, તમે ક્યાંથી આવો છો?
બધા બધા ભેગા છે.
ભેગા જ છો. તો કેવું લાગે છે માજી અત્યારે લીલી પરિક્રમામાં આવી?
થાકી જઈ.
હે, ક્યાં નામ હે આપકા?
मैं विलास नेमाड़े, जलगांव महाराष्ट्र से आया हूँ।
કहाँ से आए हो सर? ओह, महाराष्ट्र से आए हो आप और લીલી પરિક્રમા की शुरुआत हो चुकी है, कैसा लग रहा है?
परिक्रमा के लिए शुरुआत। बहुत अच्छा, यानी प- पहली टाइम जा रहा हूँ, लेकिन बहुत बढ़िया लग रहा है।
हम्म, पहली टाइम जा रहा है। हम्म, कैसे आपको पता चला कि यहाँ લીલી પરિક્રમા होती है?
हाँ हाँ हाँ। मैं लास्ट ईयर शिखर के दर्शन में आया था।
ओके।
अ, वो उसके जब मालूम पड़ गया तो ये मैंने ठान लिया था कि ये साल में जाएंगे ज़रूर, तो इसके लिए
हम्म, हाँ, अभी आप यहाँ तक पहुंचे, कैसा लग रहा है?
बहुत अच्छा। यानी अभी मैं- ऐसा तो भगवान को वही प्रार्थना है कि पूरा एकदम आस, आसानी से हो जाए, कुछ तकलीफ ना हो।
हम्म, ये प्रकृति है वो भी गिरनार की है, वो कैसी लगी आपको?
बिल्कुल बिल्कुल, एकदम बढ़िया।
गिरनार के बारे में क्या कहेंगे?
हाँ, गिरनार के बारे में वो जंगल देखने को मिलेगा।
हम्म,
गिरनार गिरनार है, गिरनार की कोई बरोबरी नहीं हो सकती है, वो तो ब्रह्मा विष्णु महेश है वहाँ पे।
गिरनार और गिरनार गिरनार है।
वाह, आप कहाँ से आए?
हाँ, हम शेगांव से उधर से ही है हम,
ठीक है, बुल्ढा बुल्ढाना
हम्म हम्म हम्म
बुल्ढाना बुल्ढाना।
बुल्ढाना महाराष्ट्र।
आप पहली बार आए हो कि आप आते हो?
हाँ, फर्स्ट टाइम नहीं, फर्स्ट टाइम आए हैं, पर वो फर्स्ट टाइम में हमको ऐसा लग रहा है कि सौ बार आ गए ऐसा, मतलब इतना अच्छा लग रहा है ऐसा कि क्या उसका नज़ारा है।
हाँ, ओहो, वाह वाह वाह।
गिरनार गिरनार इस भूमि के बारे में पावन भूमि है ये तो सवाल ही नहीं आता।
इस भूमि के बारे में क्या कहेंगे?
हमने यूट्यूब पे यूट्यूब पे हमने देखा है, उसके हिसाब से हमको अभी महीने दो महीने से हम सर्च किए।
હમ
बस अभी हमने प्रोग्राम बनाया आठ दिन पहले और वो बाबा ने हमारे को ताकत दिया और हमारा सब पूरा बढ़िया, मतलब उन्होंने सब हमारा रहने का व्यवस्था कर दिया, गाड़ी में आने का व्यवस्था कर दिया, यहाँ रहने का व्यवस्था कर दिया जीनामा में, सब वो बाबा ने सब कर दिया।
कुछ भी नहीं मालूम।
कठिन कठिनाई नहीं लग रही आपको क्योंकि चल के जाना है इतना?
कुछ नहीं, कुछ अरे कुछ नहीं, कुछ नहीं।
हम्म
हम हमारा शेगांव है, हमारा बीस किलोमीटर है, हम वहाँ पे जाते रहते हैं वैसा पैदल तो ऐसा, पर ये तो एक अलग ही अनुभव है, ये हम ऐसा स्वर्ग में जा रहे हैं।
हम्म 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 વાહ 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 વાહ.
हाँ बस ऐसा स्वर्ग की अनुभूति हो रही है हमारे को, बस ऐसा लग रहा है बहुत।
હમ કેટલી સુંદર વાત કરી છે કે જાણે સ્વર્ગમાં જતા હોય તેવું લાગી રહ્યું છે.
Thank you.
અને આપણે કહેવાય છે કે આ ભૂમિનું આકર્ષણ રહ્યું છે. આ ભૂમિ છે ગેબની ભૂમિ છે અને આ સંતોની ભૂમિ છે, સંસ્કારની ભૂમિ છે, સંસ્કૃતિની ભૂમિ છે અને દૂર દૂરથી લોકો આકર્ષાઈને આવતા હોય છે, જાણે સ્વર્ગમાં જતા હોય તે પ્રકારનું અનુભૂતિ અહીં થતી હોય છે. અને જે રીતે તેઓ મહારાષ્ટ્રથી આવ્યા છે, પરંતુ તેમના હૃદયમાં જે ભક્તિભાવનો દીવો ધબકે છે, સમજી શકાય છે કે આ ભૂમિ કેટલું મહત્વની, આ ભૂમિ કેટલી મહત્વની છે અને આ લીલી પરિક્રમાનું મહત્વ કેટલું છે.